નમસ્કાર. વિચાર તો કરો, આજથી લગભગ સિત્તેર વર્ષ પહેલાં લખાયેલા શબ્દો આજે પણ આપણી જિંદગીના સૌથી મોટા સવાલોના જવાબ આપી શકે છે. આજે આપણે જૂન ઓગણીસો એકાવનના અખંડ જ્યોતિના અંકમાંથી આવું જ કાંઈક શાશ્વત જ્ઞાન મેળવવાના છીએ. આને ખાલી એક મેગઝીન ન સમજતા, આ તો એક એવો ખજાનો છે જે આપણને સાચા સુખનો રસ્તો બતાવવાનો છે. વાહ, આ શબ્દોમાં કેટલી તાકાત છે કે ગાયત્રીના દિવ્ય પ્રકાશમાં દુઃખ અને કષ્ટોનો અંધકાર ટકી જ નથી શકતો. બસ આ એક વાક્યમાં જ આપણી આખી વાતનો સાર આવી જાય છે. આજે આપણે એ જ સમજવાના છીએ કે જ્ઞાનનો એક નાનકડો દીવો પણ જીવનના મોટામાં મોટા દુઃખને કેવી રીતે દૂર કરી શકે છે. તો ચાલો આ જ્ઞાનના સાગરમાં એક ડૂબકી મારીએ. આપણે આ મેગેઝિનને જૂના પાનાઓ તરીકે નહીં, પણ એક જીવંત માર્ગદર્શક તરીકે જોવાના છીએ. જાણે કોઈ મિત્ર આપણને પૂછી રહ્યો હોય કે આપણે ખરેખર કોણ છીએ, આપણો સાચો સ્વભાવ શું છે. ચાલો આજે એના જવાબ શોધવાની કોશિશ કરીએ. પણ અહીં એક બહુ મોટો સવાલ છે. આપણે બધા જિંદગીમાં સુખ શોધીએ છીએ, ખરું ને? તો પછી આપણું જીવન દુઃખ અને ચિંતાઓથી કેમ ઘેરાયેલું રહે છે? આ પ્રાચીન જ્ઞાન આપણને બરાબર આ જ સવાલના મૂળ સુધી લઈ જાય છે. જુઓ, અહીં આખી વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે. એક તરફ છે આપણો સાચો સ્વભાવ, જે આનંદથી, શાંતિથી છલોછલ છે, અને બીજી તરફ છે આપણી આજની હાલત, જે દુઃખ અને બંધનોથી ભરેલી છે. તો આટલો મોટો તફાવત કેમ? બસ એક જ કારણ છે, આપણું અજ્ઞાન, જે આપણને આપણા સાચા સ્વરૂપથી, આપણા આનંદથી દૂર લઈ જાય છે. અને શાસ્ત્રોમાં આ અજ્ઞાનને એક ખાસ નામ આપ્યું છે, અવિદ્યા. હવે અવિદ્યાનો મતલબ એ નથી કે આપણે ભણેલા ગણેલા નથી. અવિદ્યા એટલે આપણા સાચા સ્વરૂપને, આપણા આત્માને ભૂલી જવું અને એવું માનવા લાગવું કે આ શરીર જ બધું છે અને બહારની દુનિયાની ચીજવસ્તુઓ આપણને સુખ આપશે. આ એક મોટો ભ્રમ છે અને સાચું કહું તો આપણા બધા દુઃખનું મૂળ આ જ ભ્રમ છે. અને આ અવિદ્યા આપણને બાંધે છે કેવી રીતે? આપણે અમર આત્માને ભૂલી જઈએ છીએ અને આ નાશ પામનારા શરીરને જ બધું માની લઈએ છીએ. આપણે પૈસા, પદ અને નામના પાછળ દોડીએ છીએ, એ આશામાં કે એ આપણને ખુશી આપશે, પણ અંતે શું મળે છે? ફક્ત વધારે દુઃખ અને નિરાશા. તો શું આ દુઃખના ચક્કરમાં આપણે આમ જ ફસાયેલા રહીશું? ના, બિલકુલ નહીં. આ પ્રાચીન જ્ઞાન ખાલી સમસ્યા નથી બતાવતો, પણ એનો ઉકેલ પણ બતાવે છે. અને એ ઉકેલ ક્યાંય બહાર નથી, એ આપણી અંદર જ છે. અને એ છે આંતરિક શુદ્ધિ. ચાલો જોઈએ કે આપણે આપણા મન અને આત્માને કેવી રીતે શુદ્ધ કરી શકીએ. તો આ શુદ્ધિની શરૂઆત ક્યાંથી થાય? એનો પહેલો રસ્તો છે ઉપાસના. હવે જુઓ, ઉપાસનાનો મતલબ ખાલી પૂજાપાઠ કરવો એટલો જ નથી. એનો સાચો મતલબ છે ઈશ્વરની નજીક બેસવું. જેમ લોખંડનો ટુકડો આગની પાસે રહે તો ધીમે ધીમે લાલચોળ થઈ જાય છે ને, બસ એ જ રીતે ઈશ્વરની નજીક રહીને આપણે પણ એમના દિવ્ય ગુણોને ધારણ કરીએ છીએ. પણ ઉપાસના એટલે ખાલી બેસી રહેવું નહીં, એને જીવનમાં ઉતારવા માટેના આ ચાર રસ્તા બતાવ્યા છે.
નિસ્વાર્થ સેવા, જે આપણા અહંકારને ઓગાળે છે. દાન, જે આપણને મોહમાયામાંથી મુક્ત કરે છે. ભક્તિ, જે આપણા મનને એક જગ્યાએ સ્થિર કરે છે. અને સદાચાર, જે આપણા જીવનમાં શિસ્ત લાવે છે. આ બધું મળીને આપણા મનને શુદ્ધ કરે છે. અને જ્યારે આપણું મન એકદમ શુદ્ધ થઈ જાય, પછી શું થાય છે? પછી જિંદગી જાણે કે ખીલી ઉઠે છે. કરુણા, શાંતિ, ક્ષમા, જ્ઞાન, આ બધા ગુણો આપોઆપ આપણા સ્વભાવમાં આવી જાય છે. પછી ખુશ રહેવા માટે કોઈ મહેનત નથી કરવી પડતી. આનંદ અને પ્રેમ જાણે કે આપણો સ્વભાવ બની જાય છે. એક મિનિટ, આપણે આંતરિક શુદ્ધિ અને આધ્યાત્મિક ગુણોની વાત તો કરી, પણ એક બહુ મોટો સવાલ મનમાં આવી શકે. શું આ બધો રસ્તો ફક્ત પુરુષો માટે જ છે? ઓગણીસો એકાવનમાં લખાયેલું આ મેગેઝિન આ સવાલનો એટલો જોરદાર અને પ્રગતિશીલ જવાબ આપે છે કે વાત જ ન પૂછો. ચાલો જોઈએ કે દિવ્યતામાં સ્ત્રીનું સ્થાન શું છે. અને આ જુઓ, આ એ જ લેખ છે. વિચાર તો કરો, એ જમાનામાં, એટલે કે ઓગણીસો ને એકાવનમાં, જ્યારે સમાજમાં સ્ત્રીઓ પર કેટલાય બંધનો હતા, ત્યારે અખંડ જ્યોતિ શાસ્ત્રોનો હવાલો આપીને સ્ત્રીઓના દિવ્ય સ્થાનની વાત કરી રહ્યું હતું. આ કોઈ નાની સૂની વાત નહોતી. અને શાસ્ત્રો શું કહે છે એ પણ જુઓ. એ સ્ત્રીને ફક્ત માન નથી આપતા, પણ એને દેવીનું સ્વરૂપ માને છે. દેવી, અદિતિ, શ્રદ્ધા, દયા, આ ખાલી નામો નથી, આ તો સ્ત્રીના સાચા દિવ્ય સ્વરૂપની ઓળખ છે. એ દિવ્યતાની પ્રતિનિધિ છે, દેવોની માતા છે અને શ્રદ્ધા અને કરુણાનું જીવતું જાગતું સ્વરૂપ છે. અને આ વાક્ય તો સાંભળો, જ્ઞાન મેળવવામાં પુરુષ અને સ્ત્રી બંને સરખા છે. ભગવાનની નજરમાં કોઈ ભેદભાવ નથી. આનાથી વધારે સાફ અને શક્તિશાળી શબ્દોમાં શું કહી શકાય? આધ્યાત્મિક રસ્તા પર કોઈ સ્ત્રી પુરુષનો ભેદ છે જ નહીં, કારણ કે આત્માને કોઈ લિંગ નથી હોતું. આ એ સત્ય છે જે દરેક પ્રકારના ભેદભાવને તોડી નાખે છે. તો આપણે સિત્તેર વર્ષ જૂના જ્ઞાનની એક અદ્ભુત યાત્રા કરી. આપણે દુઃખના મૂળ સુધી પહોંચ્યા, એમાંથી બહાર નીકળવાનો રસ્તો જોયો અને આધ્યાત્મિક સમાનતાનું સત્ય પણ જાણ્યું. તો હવે આ બધી વાતો આજના જમાનામાં આપણને કઈ રીતે કામ લાગી શકે? ચાલો, આ બધા કિંમતી મોતીઓને એક માળામાં પરોવી લઈએ. તો આ છે એ શાશ્વત સત્યો. પહેલી વાત, આપણી ખુશી બહાર નથી, આપણી અંદર છે. બીજું, આપણા દુઃખનું કારણ કોઈ બીજું નહીં પણ આપણું પોતાનું અજ્ઞાન છે. ત્રીજું, સુખ મેળવવાનો રસ્તો છે આંતરિક શુદ્ધિ, એટલે કે ચિત્ત શુદ્ધિ, અને આ રસ્તો સેવા, ભક્તિ અને સદાચારથી બનેલો છે. અને હા, સૌથી અગત્યની વાત, આ રસ્તા પર ચાલવાનો હક દરેકને છે, પછી એ પુરુષ હોય કે સ્ત્રી. અને હવે અંતમાં એક સવાલ આપણી પોતાની જાત માટે. જો આપણે જાણીએ છીએ કે સાચી ખુશી આપણી અંદર જ છે, તો શું આપણે હજી પણ બહારની વસ્તુઓ પાછળ દોડતા રહીશું? જો આપણે જાણીએ છીએ કે સેવા અને કરુણાથી મન શુદ્ધ થાય છે, તો શું આપણે આજે કોઈની મદદ કરીશું? આ પ્રાચીન જ્ઞાનને આપણે આપણા જીવનમાં કેવી રીતે ઉતારી શકીએ? વિચારજો.